આદર્શ વિદ્યાર્થીના લક્ષણો વિશે આપ સૌને જણાવશો. વિદ્યાર્થી મિત્રો, આમ જોઈએ તો જે વિદ્યા ગ્રહણ કરનાર છે તે દરેક વિદ્યાર્થી જ છે, પણ શ્રેષ્ઠતમ વિદ્યાર્થી કોને કહી શકાય? એના માટે આપણા સમૃદ્ધ સંસ્કૃત સાહિત્યમાં એક શ્લોક ખૂબ જ જાણીતો છે. કાકચેષ્ટા બકો ધ્યાનમ શ્વાન નિદ્રા તથૈવ ચ અલ્પાહારી સદાચારી વિદ્યાર્થી પંચલક્ષણમ. એટલે કે કાગડાની જેમ સજાગ રહેવું, બગલાની જેમ ધ્યાનમગ્ન રહેવું, કૂતરાની જેમ ઊંઘ, અલ્પ આહાર અને ઉત્તમ આચરણ આ શ્રેષ્ઠ વિદ્યાર્થીના પાંચ લક્ષણો છે. શ્રોતા મિત્રો, વિદ્યા એ માણસની ત્રીજી આંખ છે. વિદ્યાવાન માણસ બધી જ જગ્યાએ પૂજાય છે. સંસ્કૃતમાં કહ્યું છે, સ્વદેશે પૂજ્યતે રાજા, વિદ્વાન સર્વત્ર પૂજ્યતે. એમ કહીને રાજા કરતાં પણ વિદ્યાવાનનું વિશેષ ગુણગાન કરવામાં આવેલ છે.